માતાજી.
જય માતાજી. ચા પીધો?
ના, હવે પીવાનો હે.
એમ તો ચા દીધી તું. એન પપ્પા પેલા જાય, એન પપ્પા જોડે ફોન લેવા ગયા હતા નહીં? એ જાય પેલા પહોંચ્યા ઠેઠ.
હું સોની સોની આપતી.
આ મારી બોલ્ટ આમાં ચડાવેલી છે.
હમ બધા બોલ્ટ ખોલવા પડે છે?
ના ના.
તો
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું. પણ અવાજ ના આવે એટલે બધે આજના વિડીયોમાં જાવું છે કામે રંગવાની ભેગા.
ચા બા પી લીધો?
ચા પીધો ને.
હમ આ બાજુ આપણો વિવેકભાઈ તો હજુ ઊંઝા જ છે.
હમ એક ભાઈને હુવાનું છે.
આ બાજુ દિવ્યાસભાઈ રમે છે.
માથા માથા
હાર લો જોતા લો.
માતાજી.
જય માતાજી. ચા પીધો?
ના, હવે પીવાનો હે.
એમ તો ચા દીધી તું. એન પપ્પા પેલા જાય, એન પપ્પા જોડે ફોન લેવા ગયા હતા નહીં? એ જાય પેલા પહોંચ્યા ઠેઠ.
હું સોની સોની આપતી હતી.
ચમ સોની સોની આવતી રીતે. હું ને દિશુ આ બાજુ ગયા તો ફોન લેવા, એને પપ્પાનો ચાર્જિંગમાં મેલવાનો હતો એટલે નહીં દિશુ ફોન લઈને આવતા રહ્યા નહીં દિશુ. આલી ફોન લેવા ગયા હતા, એને પપ્પાનો ચાર્જિંગમાં મેલવાનો હતો ને તો કે ફોન કેટલી ઊંઘ આવતી હશે. હજુ હુઈ રહ્યો હા છોકરો. ઉઠ ઉઠ, ગામનો છોકરો છોકરો બધા જ આજી ગયા, બધા આખો પરિવાર.
તો ગાઈસ, કટરને ખોલી દેશે બ્લેટ. શું કરો મહેમાન?
હમ
હા,
આ મારી બોલ્ટ આમાં ચડાવેલી છે.
હમ બધા બોલ્ટ ખોલવા પડે છે?
ના ના.
તો કેટલા આવે? હજાર કાઢવી પડશે ને. કાળી હતી.
તો ચમ બાલ રાતા થઈ ગયા?
તાપ ના રાતા થઈ જાય નહીં ગાગી? ગગી તાપ લાગે રો.
ના કાઢવા આવે.
એસી ગોઠવા છે ને આમાં તો નહીં. આ તો થોડોક વાયરો છે એટલે સારું છે નહીં આમ તો.
ભગવાન એસી ગોઠવે એટલું સારું હે ને કે
ન તમે અહીં ટકી ના આપો છો તમે.
નાટક નહીં કરી જાત પે.
સ્વિમિંગ પુલમાં પોણે સાલ કરીને પડું.
એમ
સ્વિમિંગ પુલમાં પડવાનું, સ્વિમિંગ પુલમાં, વોટર પાર્ક.
સપના જોઈએ કે કુંડિયું ભરી કુંડિયું,
કુંડીઓ ભરી.
મોટી કુંડી પડું.
સરસ સરસ, ડૂબી જાય, ડૂબી
ના
આ
માં.
ના ડૂબતી, હું ના ડૂબ.
બાજરી આમ ખાવામાં ગરમ, વાઢવામાં ગરમ, લણવામાં ગરમ,
હમ
વાર શેડે ગરમ.
આપણને ગરમ કરી નાખે.
હમ
બધી રીતે ગરમ ગરમ પડે એવી બાજરી છે ને.
એવું છે એમ ને?
તારે ખરા ઉનાળામાં પાકે એટલે શું કહેવાય?
સરસ સરસ.
ખાતા જબર ભાષા લાગે.
ઘઉં ઠંડા, શિયાળામાં ઠંડા.
હમ છે ને આપણે અત્યારે ચા પાણીનો નાસ્તો કર્યો છે. રમભાઈ ગગીએ બનાવ્યા છે પૌવા. રમભાઈ ગગી તે બનાવ્યા.
હા,
અને આ બાજુ કહીશ આપણો ચા બની રહ્યો છે. તો ચા પૌવા ખાઈ અને જવાનું છે બાજરી લણવાનું.
દૂધ નો અમર બાચી, દૂધ નો અમી પાછી દૂધ.
ફોનમાં ટેમ્પરેચર આવી ગયું છે, ફોન બંધ થઈ જાય, સેકન્ડ વાળી ફરે રહી જશે. ચાર વાગ્યા છે અને મારા રંભાવાળી પાસે બાજરીના કૂતરા વળગાડવા આવી ગયો છે.
લણવા માટે હવે
કૂતરા ચોટે છે ને,
શું કરું? ચોટાના તો છે ભારે.
તો ગાઈસ થોડુંક બાકી છે, તો ટાઢા પર થાય ત્યાં ઘણા લણા, એટલે એમ કે લણી હોતન જાય. આ બાજુ ગાઈસ આપણે આજ કોમે ગયા નતા, હતા ઘરે, એટલે લણામાં થોડીક વાર ના કે રંભા કહેશે કે મને લાઈન હલવાઈ નથી બાજરી લણવામાં. હમ જો ગાઈસ સારો ટેબો કર્યો છે, એક ને એક બાકી છે. હવે બીજું તો બધું લણી ગયું છે. શું શું લઈ જવાનું?
એ અલ્પા, એ ગગી, આ પેલા લોક ફેરવાનું રહ્યું, મારે દાંતડું પડ્યું, લેતી આવજી.
એમ લોક ફેરવવાનું નહીં.
હા,
હા, એક તો આ પડી તો નહીં લઈ જવાનું. હવે ચમડા જવાનું છે?
આપણે પેલું પેલું મેણ્યું દેખાય ને, પેલું મેણ્યું દેખાય, છોકરા પડે છે.
હા, ઓહો ઓહો,
એ જ ત્યારે લડે તો કાલ દિવસ અહીંયા ખાતા હતા બધા.
આ મેન્યુ દેખાય એટલે એમ ને. સારું સારું, હેડો હેડો તો ફટાફટ લણી નાખીએ. આ થોડુંક બાકી છે એટલું. પણ તાપ તપે છે બહુ. પાંચ વાગે છે ગઈ છે એટલે બાજરી ઊભી છે અને ખેતરમાં બાજરી લણવાની છે. ઓલી બાજુ જો અમારા રંભાની બે બાજરી લણે છે. તાપનો આપણને તો કંઈ લાગતો તો બહુ ખતરનાક તાપ, એટલે લીમડાના સાંયડા આવીને બેસી જશે ગઈ. આ છે લીમડાનો સાયો. એ બગલમાં કૂદતી બેઠી છે કૂદતું. આ બાજુ જો રંભાની છે, બાજરી લણે છે. હા, ગરમી નહીં લાગતી ને? મારો નથી લેતો. તમારા હામાં તમને તાપ લાગે એ પૂછું છું હું. રંભા ઘરે જવાનો ટાઈમ નહીં થઈ ગયો?
હવે લણવાનો ટાઈમ હવે છે,
આજ તો મોડા હોતી થાય. જો ગાઈસ સાંજ પડી જશે ને, ઠંડો પડે જ હવે થયો છે, દાડો આથમી ગયો છે.
લણવાનો ટાઈમ જ હવે છે.
અને હું અને અમારા રંભા બે જણા બેઠા બેઠા બાજરી લણો છું.
હતા બધા પણ જતા રહે.
હમ હો હોનો ટાઈમ થયો કામનો એટલે જતા રહેશે ને. અમારે કંઈ કામકાજ હોય નહીં, જઈને ખાઈને સુઈ જવાનું હોય નહીં, એટલે થોડીક વાર લણશું.
હવે જઈને નહીં નાખશે નહીં પછી ખાઈ.
જ્યાં ઘડા બાજરીના કોહણા દેખાશે ત્યાં ઘડા લણશું.
હા, રવા ધોવાનું થાય તો બધી ના આવે ધોવાનું, પછી ખાઈ નહીં જવાનું.
હા, રંભાને તો હલવાઈ નાખ્યા બાજરી લણાઈ લણાઈ.
કેમ હલવાઈ નાખે? આયા તો વળી લણાઈ થઈને તો કોઈ આયા નતા, આપણે કોમ હતું એટલે વળી આયા તા.
હા, એ વાત સાચી.
સ્પેશિયલ કોઈ બાદરી કોમ બગાડીને લણાવા આયા નહીં,
ના ના ગાઈસ, આપણે કામ છે બાજુના ગામમાં ચાલુ એટલે હતા. અને હમ આપણે જ્યાં હતા કામ એને આવતા રહેશે ઘરે ને હવે.
તમારે કોમ હતું એટલે વળી આયા, તો કોમે પતી જાય. સ્પેશિયલ કોમ બગાડી લણાવા આયા હોય ને તો વળી થાય કે હેડો.
એ વાત સાચી.
તો પછી ધંધો આપણો ચાલુ હતો ને,
જો દોડિયામાં બાજરીના કોહણા ભરે છે, એક દોડી હમણાં છે ને અમુક અમુક કોહણા ઊભા જ છે હજી તો.
અમારે તમારે કોમ ચાલુ, અમારે નરવા બેઠા શું કરવા?